ખેલ મહાકુંભ બે હજાર પચીસ અન્વયે ઉમરેઠ તાલુકાની અલગ અલગ શાળાના વિદ્યાર્થીઓ માટે યોજાયો તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ. આ ખેલ મહાકુંભનો મુખ્ય ઉદ્દેશ હોય છે બાળકોમાં છુપાયેલી પ્રતિભાને બહાર લાવવાનો અને રમતગમત ક્ષેત્રે બાળકોને આગળ વધારવાનો. આમાં લાંબી દોડ, લાંબી કૂદ, ગોળા ફેંક, ચેસ, યોગા જેવી ઘણી બધી રમતોમાં બાળકોએ ભાગ લીધો અને ઉત્તીર્ણ થયા. ઉત્તીર્ણ થયેલા બાળકો જિલ્લા કક્ષાએ ભાગ લેશે.
અ, નમસ્કાર, સ્વાગત છે આપણું પીએનજી ન્યૂઝમાં. હું ધનંજય શુક્લ અને ઉમરેઠ તાલુકા કક્ષાનો ખેલ મહાકુંભ ઉત્સવ થઈ રહ્યો છે અને વિદ્યાર્થીઓનો આ વિદ્યાર્થીઓ આવ્યા છે, શાળામાંથી શિક્ષકો આવ્યા છે. આવો તેમની સાથે જાણકારી લઈએ ખેલ મહાકુંભ બે હજાર પચીસ વિશે. જી સાહેબ, આપનો પરિચય આપશો અને ખેલ મહાકુંભ બે હજાર પચીસ જે આ ઉજવાઈ રહ્યો છે ઉમરેઠમાં, તેના વિશે જાણકારી આપશો.
ખેલ મહાકુંભ બે હજાર ચોવીસ પચીસ ભારત સરકારનું એક અ, સરસ મજાનું પગલું છે કે જેમાં અલગ અલગ સ્પર્ધાઓમાં અલગ અલગ વિદ્યાર્થી ભાઈ બહેનો ભાગ લે છે અને એમનામાં જે અ, છુપાઈ રહેલી સુષુપ્ત શક્તિ એ એક આ માધ્યમથી બહાર આવે છે અને એના પરિણામો અલગ અલગ જગ્યાએ આપણને જોવા પણ મળ્યા છે. ગુજરાત સરકારશ્રીના માધ્યમથી જે ગામડામાં કે ભાઈ જ્યાં ખેલનું મહત્ત્વ નહોતું, એનું આ ખેલ મહાકુંભ બે હજાર દસથી કે આ બે હજાર ચોવીસ અને આવતી સાલે એટલે બે હજાર પચીસમાં પણ એનું આયોજન અ, પહેલાં થઈ ગયું છે. તો એના માધ્યમથી ગામડાના છેવાડે, જે ગામ છેવાડે હતું ત્યાં સુધી આ એમનો મેસેજ પહોંચ્યો છે અને આવનારા વર્ષોમાં બે હજાર છત્રીસમાં માનનીય શ્રી નરેન્દ્રભાઈ મોદીનું એક સ્વપ્ન છે અને આખા ભારત દેશનું એક સ્વપ્ન છે કે ઓલિમ્પિક આપણને મળે અને એ ઓલિમ્પિકમાં આ આપણા જે નાના ભૂલકાઓ છે અને બાળકો છે એ સરસ મજાનું પ્રદર્શન કરી અને આપણા દેશનું નામ રોશન કરે, એનું એક આ માધ્યમ ખેલ મહાકુંભ છે.
જી, આ ખેલ મહાકુંભ બે હજાર પચીસ અંતર્ગત ઇન્ડોર ને આઉટડોર એટલે મેદાનની અને અંદર રમાતી કઈ કઈ રમતો રમાઈ અને એમાં કેવા કેવા ઇનામો અપાયા અને જેમને પછી આ સંદર્ભે ઇનામ મળે છે કે જે વિજેતા ઘોષિત થાય છે, એમનું ભવિષ્યમાં રમત ગમત ક્ષેત્રે કેવી રીતે કારકિર્દી બની શકે તેના વિશે જાણકારી આપશો.
ઓકે, આપણે ઇન્ડોર અને આઉટડોરની અંદર કુલ આ પ્રમાણે રમત છે. ઇન્ડોર રમતોની અંદર ચેસ છે, આઉટડોરની અંદર છે તમારે સ્ટેન્ડિંગ બ્રોડ જમ્પ છે અંડર નાઇનમાં, અંડર ઇલેવનની અંદર પચાસ મીટર દોડ છે, સો મીટર દોડ છે, બસો મીટર દોડ છે, ચારસો મીટર છે, છસો મીટર છે, આઠસો મીટર છે, પંદરસો મીટર છે, પાંચ હજાર મીટર છે. થ્રોની અંદર ગોળા ફેંક છે, ચક્ર ફેંક છે, બરછી ફેંક છે. આ અલગ અલગ ઇવેન્ટોની અંદર ખાસ તેમાં જે અંડર નાઇન અને અંડર ઇલેવનની જે ગેમ છે, એ અંડર નાઇન ને ઇલેવનની અંદર ડીએલએસએસ એટલે કે ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલના અહીંયા પ્રતિનિધિઓ હાજર છે, જે એકથી આઠ નંબરને ત્યાં ડિસ્ટ્રિક્ટ લેવલની અંદર લઈ જાય છે અને એકથી ત્રણ નંબરને પ્રાઇઝ મની મળે છે. એમાં જે પહેલો નંબર હોય છે એને પંદરસો રૂપિયા ઇનામ હોય છે, બીજા નંબરને બારસો રૂપિયા ઇનામ હોય છે, ત્રીજા નંબરને આઠસો રૂપિયા ઇનામ હોય છે. આ ઇનામ સીધા એમના ખાતામાં જ નાખવામાં આવે છે સરકારશ્રી દ્વારા અને તે જે જે અહીંયા નંબર જે લોકોને આવ્યા છે એ લોકોના બેંક એકાઉન્ટની ડિટેલ લેવામાં આવે છે અને એ પ્રમાણે એ લોકોના ખાતામાં સીધું ડાયરેક્ટ એમને ઇનામ આપવામાં આવે છે. પ્લસ જે એકથી આઠ નંબરો જે છે ડીએલએસએસ વાળા, એ જો જિલ્લાની અંદર પણ એમની જો એકથી આઠ નંબરની અંદર પસંદગી થાય છે તો ગુજરાત સરકાર દ્વારા જે સ્પોર્ટ્સ એસઓજી એસઓજી દ્વારા જે ડીએલએસએસ સ્કૂલો ચલાવવામાં આવે છે, ડિસ્ટ્રિક્ટ લેવલ સ્પોર્ટ્સ સ્કૂલ, એમાં આપણા આણંદની અંદર આઈબી પટેલ વિદ્યાલયમાં ચાલે છે. એનો તમામ ખર્ચો ધોરણ બાર સુધીનો ગુજરાત સરકાર ભોગવે છે અને જે તે ઇવેન્ટ્સની અંદર એને સ્ટેટ લેવલ અને નેશનલ લેવલ અને પછી જો નેશનલ લેવલથી પણ આગળ જાય તો એને ઇન્ટરનેશનલ લેવલ સુધી લઈ જવામાં આવે છે.
અ, સાહેબ, ભૂતકાળમાં એવા ઉદાહરણ બનેલા છે કે આપની સમક્ષ છે કે ખેલ મહાકુંભમાં કોઈ વિદ્યાર્થીએ ખૂબ સારું પરિણામ મેળવ્યું હોય, વિજેતા થયા હોય અને તે એ ક્ષેત્રે કોઈ રીતે આગળ કોઈ ગયા હોય, એવા કોઈ ઉદાહરણ હોય તો?
ઉમરેઠ તાલુકામાં તો ઘણા બધા ઉદાહરણો છે, જેવા કે the jubilee girls high school, એની વિદ્યાર્થીની પંદરસો મીટરમાં અ, જિલ્લા કક્ષાએ પ્રથમ આવી હતી અને એને પણ ઇનામ મળ્યું છે.
જેવા કે?
ત્યાર પછી થામણા એજ્યુકેશન ટ્રસ્ટ જે ચાલે છે થામણા, પછી કેસી પટેલ હાઈસ્કૂલ થામણા, પછી પ્રાઇમરી હાઈસ્કૂલો જે આપણી છે એમાં પણ ઘણા વિદ્યાર્થીઓએ ડીએલએસના માધ્યમથી આગળ વધ્યા છે અને તાલુકા કક્ષાએથી, જિલ્લા કક્ષાએથી અને રાજ્ય કક્ષા સુધી ચેસ જેવી સ્પર્ધામાં, કે જે ગામડામાં ચેસનું અસ્તિત્વ છે જ નહીં, પણ આ ખેલ મહાકુંભના માધ્યમથી ઘણા બધા વિદ્યાર્થીઓ ગામડા કક્ષાએ ચેસ રમતા થયા છે અને ચેસ રમીને પણ આગળ વધ્યા છે. એમાં આપણા જે શિક્ષક મિત્રો છે એ ચેસની રમતમાં એમનો ઘણો સિંહ ફાળો છે કે જે વિદ્યાર્થીને ચેસ શું એ ખબર નથી, બોર્ડ ચેસ બોર્ડ શું છે એ ખબર નથી અને એ વિદ્યાર્થીઓને રાજ્ય કક્ષા સુધી લઈ જવામાં આવે છે. એટલે ખરેખર આજે ચેસમાં રમતમાં અત્યારે જેનું એનું જે મહત્વ વધી રહ્યું છે એ શિક્ષકોના માધ્યમથી વધી રહ્યું છે અને ખેલ મહાકુંભના માધ્યમથી વધી રહ્યું છે.
આભાર આપ સૌનો. તો જેવી રીતે આપ જોઈ શકો છો કે ખેલ મહાકુંભ બે હજાર પચીસ જે પ્રશાસન અને સરકાર દ્વારા યોજાઈ રહ્યું છે બાળકોની પ્રતિભા બહાર લાવવા માટે, અને એક કે ભણતર તો જરૂર છે, પણ ભણતરની સાથે શારીરિક સૌષ્ઠવને એ બધા ક્ષેત્રમાં પણ આગળ જવા માટે દરેક વિદ્યાર્થીઓને તક મળે તેના માટેનો આ જે ઉત્સવ ઉજવાઈ રહ્યો છે તેની જાણકારી લીધી. આભાર. ધનંજય શુક્લ, PNG news.